આજ રોજ વેલેન્ટાઈન ડે નિમિત્તે ફૂલ બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ અવનવા ફૂલની ખરીદી કરી હતી અને આ વિશેષ દિવસની ઉજવણી કરી હતી. પ્રેમ કરનારા અથવા દિલની વાત પ્રેમથી કહેવા માટે દુનિયાભરમાં વેલેન્ટાઇન્સ ડે ખાસ હોય છે. માન્યતા છે કે આ દિવસે લોકો દિલની વાત કહે છે અને જણાવે છે કે તેઓ તમને પ્રેમ કરે છે. આ દિવસે પ્રેમની અભિવ્યક્તિ માટે ફૂલો અને તેમાંય ગુલાબથી વધુ આદર્શ માધ્યમ બીજું કોઈ જ નથી. આથી સવારથી કોલેજના યુવક યુવતીઓ અને દંપતીઓ ફૂલોની ખરીદી કરતા હોય છે, જેને કારણે ફૂલોના અને ખાસ કરીને ગુલાબના ભાવ આસમાને પહોંચી જાય છે. ફૂલોમાં પણ હવે વિવિધ વેરાયટીઝ જોવા મળી રહી છે. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા મહેશભાઈ વેલેન્ટાઇન ડે પર ફૂલ વેચવાનો વ્યવસાય કરે છે. તેમને પોતે પણ પ્રેમ લગ્ન કર્યા છે અને અવનવા ફૂલ વેચી વેલેન્ટાઇન્સ ડે ઉજવે છે. જો કે પહેલાની સરખામણીએ ફૂલના વેચાણમાં ઘટાડો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
મારો ફૂલનો બિઝનેસ છે.
કેવો ધંધો છે આજે?
આજનો સારો છે, મતલબમાં વેલેન્ટાઇન ડે છે એટલે સારો ધંધો છે. આ ઇંગ્લિશ ફ્લાવર છે, પછી જીપ્સી છે, સેવન્ટી છે, અસ- અસ્તર છે, એ અલગ અલગ પ્રકારના ફ્લાવર આવે છે અંદર.
શું ભાવ છે?
ફ્લાવરનો હમણાં હું ઇંગ્લિશ ફ્લાવર વેચું છું, વીસ રૂપિયાનો એક વેચું છું.